Rakesh Thakor J N nine L.
મહાબરજે ઐકણ આવા કોકે સ્પેન્ડલ, કોકે પ્લેટિના, કોકે પલ્સર, કોકે સીએનજી, કોકે ઇકો, કોકે અરર શિફ્ટ ધોળાઈ હશે બાપ. બાપ આ રાજુભાઈ, રાજુભાઈ નારપુરા જય બોલે ફૂલહાર હોબળો ન કે કોક મનના વર્તા લઈને આવ્યું હશે, કોક ઉશીનું સ્પેન્ડલ માગીને આવ્યું હશે, કોક શિયાળાની આ નટુભાઈ ટાઢ વેઠીને આવ્યું હશે, મારા જેવું ઉતાવળ લઈને આવ્યું હશે બાપ. રનકે સોઢા હોબળો ને કોકના પેટે વાત પડી હોય, કોકના ઘેર દવાખાનાનું દુઃખ હોય છે ને બંધ થતું ના હોય, દ દ વર્ષથી રૂપિયા વેરી અરર દશરથભાઈ થાકી જ્યાં હોય, રૂપિયો જોઈને સંગ હવું કર, પણ દવાખાના ભરવાના હોય. સોઢા તાણ ઉશીના માગવા જો તો કોઈ બાપો ભાવના પૂછે બાપ. પૈસો મારો પરમેશ્વર બાપા, હું પૈસો નો દાસ, આવો જૂઠોનો જમોનો છે. ગાડીઓ હોય બંગલા હોય તો હવ મેઠા મેઠા બોલ બોલ, સાપરું હોય તો કોઈ બેહવા જગ્યા ના આલે, ઓગણા આવકારો ના આલે, ખાટલો આપણા માટે કોઈના પાથર બાપ. આ તો કળિયુગ નો મોનવી છે, મોનતા પૂરી ના થાય તો ભગવાન ને બદલી દે કે પેન બાધા રાખો એ કોમ નહીં થતું બાપ. સુખી સીએ ના કરતા સુખી રહીએ ના માટે વધારે વપરાય છે. આઈફોન હોય તો એ ચાલે, નોકિયા નો અગિયારસો હોય તો એ ચાલે. સોડા my આવજે, મારી મહોણી આવજે, આવજે માં. બે હજાર ત્રેવીસ નો તગડો જતો રહ્યો, ચોવીસ નો ચોગડો લાગ્યો હોય, ત્રણ તારીખ નો બુધવાર નો દાડો હોય, કોકે નવા વરહના નવા દાડે મારી મેલડી ભરજે વાત. કોકના રૂપિયા અટવાઈ ગયા હોય, કોકના ઉશીના ભળવાના હોય માં, કોકનો દહકો દુઃખનો હોય, કોકની વેળા પડતી હોય, જીન ફાટેલા લુગડા થીકરું મારીને પહેરવાના વારા આયા હોય. દુઃખના દાડા તો જેને વેઠ્યા હોય ને ખબર પડે. દીકરા માટે બાપે જવાની ત્યાગી હોય, મજૂરી કરીને મોટા કર્યા હોય, મોટા કર્યા હોય ને દીકરા એવું કહેતા હોય કે તમે અમારા માટે શું કર્યું બાપ? જે માવતર નું મોનતા ના હોય, માવો ભરજે. જીને રવા ઘર ના હોય, શેમમાં શેતર ના હોય, જીને કોઈ આધાર ના હોય, ઝાલવા માનો પાલવ ના હોય માં, પણ દુનિયાનો મોનવી ક્ષેત્ર પણ જીને મારી મેલડી ટેકો આલે, જીના જમણા ખભો મારી મેલડી બેહવા. દુનિયામાં બાપા બરાબર છેતરવા આવે, મારી મેલડી કે જમણા ખભઈ ભૂસકો ના મારું તો મારી કડી નંદાહર જાહલપુર કરનારી, સૈયદ હવા હો બીબડીઓ ધોણાવનારી, મુસલમાન ભેડા તાજિયા રમનારી મારી મેલડીનું વેણ સપાવ. આવો ને મારા સુરાવો સુરવીર, રરગે ઘડી ઓટો મારો ને આવો બાપા. ફાગવેલ ગવડાયો, અરે ખાખરીયો વન ગવડાયો, મારા ગાયોનું રખો કરનારા મારા ભાથીજી મહારાજ ઘડી ઓટો મારો. ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, ભડાકો કરો રે. આ વેરીઓન મળે ગળોન, આ વેરીઓન મારો બંદૂકની ગોળી, વેરીઓન મારો બંદૂકની ગોળી. કઈ રીતે અમે કહીશું, ઘરનો પ્રસંગ છે, માતાના બોલની કિંમત છે ઓ વાલા મારા. મા આવજે મારી હર્ષિદી આવજે માં. કોઈ ના આવે એવું હાલનારી, કોઈ ના રચે એવું રચનારી, ધાર્યું બનાવનારી, વીર વિક્રમ ના મળનારી, જગતના મોનવીના ભરોસે નહીં, મારી હર્ષિદના ભરોસે ફરીએ છે. આટલે આજે ચોફેર ડણકા વાગશે, કોઈ દાવો ધોરા લુગડે ડાઘા પડવા દઉં તો બોલું એવું ના બનાવું તો જો મને તમારા ઢોલના જેડી રમનારી હર્ષિદીને સલામ ગુણ ભરવા. એ સાઉન્ડ. આ જય મેલડી સાઉન્ડ. હા ભાઈ, ઓરા સાઉન્ડ.